આ વખતે ચૂંટણીમાં કેટલીક સીટો ખૂબ જ રસપ્રદ હતી, જ્યાં કાંટે કી ટક્કર હતી. જેમાં બારામતી સીટ પર લડાઈ ભાભી અને નણંદ વચ્ચે હતી. અહીંના શરદની સુપ્રિયા સુલેની જીત થઈ છે, જ્યારે અજીત પવારના પત્ની સુનેત્રા પવાર હારી ગયા છે. અમરાવતી બેઠક પરથી ભાજપના ઉમેદવાર નવનીત રાણા પણ ચૂંટણી હારી ગયા છે. હૈદરાબાદ બેઠક પર અસદુદ્દીન ઓવૈસી જીત્યા છે અને ભાજપના માધુરી લતાની હાર થઈ છે. ઉત્તર પ્રદેશની અમેઠી સીટ પર સ્મૃતિ ઈરાની 1,19,000 વોટોથી પાછળ છે. આ બેઠક પર કોંગ્રેસના કિશોરીલાલ શર્મા જીતના માર્ગે છે. પીએમ મોદી વારાણસી બેઠક પરથી 1.5 લાખથી વધુ મતોથી જીત્યા છે. કસાબનો કેસ લડનાર ભાજપના ઉમેદવાર ઉજ્જવલ નિકમ હાર્યા છે. તેમની સામે વર્ષા ગાયકવાડ જીત્યા છે. કેશ ફોર ક્વેરી કેસમાં ફસાયેલી મહુવા મોઇત્રા પશ્ચિમ બંગાળના કૃષ્ણનગર સીટથી જીત્યા છે. પશ્ચિમ બંગાળની બહેરામપુર સીટ પરથી ટીએમસીના યુસુફ પઠાણે જીત મેળવી છે. આ બેઠક પરથી કોંગ્રેસના અધીર રંજન ચૌધરીનો પરાજય થયો છે.